દેશની આઝાદી વખતે તમામ વર્ગ, તમામ સમાજના લોકોને પૂછવામાં આવ્યું કે મતનો અધિકાર કોને આપવો જોઈએ. જુદા જુદા સંગઠનો, જુદા જુદા લોકો, જુદા જુદા વર્ગોમાંથી અભિપ્રાય આવ્યા. એ અભિપ્રાયમાં આજે જે વિચારધારા આ મતદારોને કાઢવાની વાત કરે છે, એ વિચારધારા ધરાવતા લોકોએ એમના સંગઠનો દ્વારા રજૂઆતો કરાવી હતી. ભણેલા ગણેલાને જ મતનો અધિકાર આપવામાં આવે, સંગઠિત લોકોને જ મતનો અધિકાર આપવામાં આવે, અમુક કક્ષાથી ઉપરના લોકો હોય એને જ મતનો અધિકાર આપવામાં આવે. કેટલાય દેશોમાં તમે જોયું છે, ઘણા વર્ષો પછી મહિલાને મતનો અધિકાર આપવામાં આવ્યો. એમ એક વર્ગ એવો હતો દેશ આઝાદ થયો ત્યારે કે એક કેટેગરીના લોકો પાસે જ સત્તા રહે, મતનો અધિકાર રહે, એવો એક વ્યૂહ હતો. અને એ વ્યૂહના ભાગ રૂપે આજે જે કોંગ્રેસે દેશના રાષ્ટ્રપતિના મતનો અધિકાર એક જ અને ઝૂંપડામાં રહેતા છેલ્લામાં છેલ્લે વ્યક્તિનો પણ મતનો અધિકાર આપ્યો, એ લોકશાહીમાં એ લોકોને ગમ્યું નહોતું. એ અંગ્રેજોના સાથીદાર હતા. એમને દબાવવાની કળા શીખી ગયા, જોર જુલમ કરવાની કળા શીખી ગયા, લાઠીઓને ગોળીઓ અને શહીદી વોરી. અને જે લોકોએ દેશને આઝાદ કરાવ્યો તો આ દેશને અંગ્રેજોએ હાઈજેક કર્યો, તો એવી રીતે અંગ્રેજોના ગયા પછી આ દેશને હાઈજેક કેમ કરી શકીએ એ વિચારધારા વાળા લોકો સત્તા ઉપર આવ્યા અને એમનું ષડયંત્ર છે. લોકશાહીમાં કોંગ્રેસ લોકશાહીમાં માને છે. લોકશાહીમાં બંધારણ ને સાથે રાખી એની રીત રસમ સાથે કોંગ્રેસ આગળ વધી રહી છે. અને આજે જે સત્તા ઉપર બેઠા છે, કાવતરા ખોરો બેઠા છે. કાવતરાઓ કરીને સત્તાઓ કેમ લેવી, રૂપિયા વેચીને સત્તાઓ કેમ લેવી, અઘટિત ઘટનાઓ ઊભી કરીને સત્તાઓ કેમ લેવી, એકાદ મર્ડર કરવાથી એક વિધાનસભા જીતી શકાય તો મર્ડર કરવા માટેની ટ્રેનિંગ લેનારા લોકો ત્યારે સત્તા ઉપર બેઠા છે. અને એટલા જ માટે રાહુલજીએ, આપ સૌને ખબર છે, આખા દેશના પત્રકારોને આમંત્રણ આપ્યું, મતદાર યાદીના થપ્પા લઈને બેઠા. એમણે જે રજૂ કર્યું એ રજૂ કર્યા પછી આખા દેશના પત્રકારોને કહ્યું કે આ મુદ્દા ઉપર તમારી પાસે જે કોઈ સવાલો ઉભા થતા હોય એ સવાલો પૂછવાની છૂટ છે. હું અપેક્ષા રાખીશ કે માનનીય અમિતભાઈની પ્રેસ કોન્ફરન્સ પછી મુખ્યમંત્રી પ્રેસ કોન્ફરન્સ કરી તમને બધાને બોલાવી અને પ્રશ્નો પૂછવાની છૂટ આપે, બચાવ કરવાની વાત ના કરે.
જે પ્રશ્નો ઊભા થયા છે, લોકશાહીને ખતમ કરવાના ઘાતક પ્રશ્નો ઊભા થયા છે, એ પ્રશ્નો પૂછવાની છૂટ આપે. અને એટલે જ સંગઠન સૃજન અભિયાન પછી જે મુદ્દાઓ બન્યા છે, સાથે સાથે આ બધી વિગતો ક્યાંથી આવી? તો કોંગ્રેસ બૂથ લેવલે જાગૃત થઈ છે, કોંગ્રેસ તાલુકા જિલ્લા કક્ષાએ જાગૃત થઈ છે અને ગુજરાતનો એક વોર રૂમ ચાલુ છે આજે. અને એ ગુજરાતનો વોર રૂમ એઆઈસીસી સાથે ડેલી કનેક્ટેડ છે. અમારા લીગલમાં અમીબેન અહીંયા બેઠા છે, તો ત્યાં લીગલમાં પણ એક ટીમ ગુજરાતને જોઈ રહી છે. તમામ મુદ્દાની લડાઈમાં કોંગ્રેસ મતદારોને કહેવાની છે કે કોંગ્રેસે આપેલો તમને મતનો અધિકાર આ ભારતીય જનતા પાર્ટીને કાવતરા ખોરો આ મત લઈ રહ્યા છે. આ લડાઈ કોંગ્રેસને ચૂંટણી પંચની નથી, મતદાર અને ચૂંટણી પંચની છે. કાવતરા ખોરો અને મતદારોની વચ્ચેની લડાઈ છે. તાલુકે તાલુકે બૂથ મથકથી લઈ એ એઆરઓ હોય અને તમામ લેવલે આ લડાઈ રોડ ઉપર લડવા માટે કોંગ્રેસ ક્યાંય કચાશ નહીં રાખે. અને આ મુદ્દામાં મતદારોને જાગૃત કરીને એના મત મતનો અધિકાર કોંગ્રેસે આપ્યો હતો, એ મતનો અધિકાર આજે આ કાવતરાખોરો લોકો લઈ રહ્યા છે પરત, એની લડાઈ છે. અને એ લડાઈ કોંગ્રેસ તમામ તબક્કે લડવા માટેની તૈયારી કરીને બેઠી છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા એક અગત્યની પ્રેસ કોન્ફરન્સનું આયોજન આજરોજ રાજીવ ગાંધી ભવન, પાલડી, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું અને આ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ તેમજ પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર આ પ્રેસ કોન્ફરન્સની અંદર હાજર રહ્યા હતા. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર હિરેનભાઈ બેન્કર, ડૉક્ટર અમિત નાયક સહિતના પ્રવક્તાઓ પણ હાજર રહ્યા હતા. અને જે રીતે એસઆઈઆરની કામગીરી ઉપર જે પ્રકારે સવાલો ઊભા થઈ રહ્યા છે અને તેને લઈને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર રાજ્ય સરકાર જે રીતે લોકશાહી પર જે પ્રકારે એસઆઈઆરની કામગીરીમાં જે પ્રકારે સામે આવ્યું છે કે એક બીએલઓએ જે પ્રકારે સવાલ ઉઠાવ્યા છે, ફોર્મ સાતની કંઈક જે પ્રકારે વાત મળી છે કે ખોટી રીતે મતદાર યાદીમાંથી નામો કમી કરવાની જે પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે તેને લઈ અને પ્રદેશ કોંગ્રેસ કમિટીના અધ્યક્ષ અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ પ્રેસ કોન્ફરન્સની અંદર રાજ્ય સરકાર પર જબરજસ્ત પ્રહારો કરવામાં આવ્યા હતા અને કોના ઇશારે આ પ્રકારે મતદાર યાદીમાંથી નામો કમી કરવાની જે પ્રકારે કામગીરી ચાલી રહી છે તેવા આક્ષેપો સાથે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન રાજીવ ગાંધી ભવન, પાલડી, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું.